અને આપણે હવે જવાનું છે ઘરે. તો સંજયભાઈને આપણે ગાડી જાઓ તો સંજયભાઈ એ બંધ થઈ ગયો. કોક રાખો, કોક ચાલુ ઉતરી ગયું.
ગાઈસ, તમને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આપણે ઉઠી ગયા છીએ અને આજે ગાઈસ ટાઈટ હોય છે, પણ એટલી બધી ટાઈટ ન હોતી, કેમ કે આપણે રૂમમાં હે ને, એટલે ગાઈસ એટલી બધી ટાઈટ ન હોતી. એ તો ગાઈસ આપણે વેગળ કામે જવાનું હોય. હવે તો ગાઈસ આપણે વેગળ જ કામ હાલશે. અને હમણાં પર તો ગાઈસ આપણે એક ઓલો બ્લીચ બીમ ગોઠવેલો હોય ને, એ ભરવાનું થાય ને, એ કાં નરેશભાઈ જાય છે, કાં આપણે જવાનું થાય, કાં રામભાઈ જવાનું થાય. હવે કંઈ નક્કી ન કહેવાય. અત્યારે તો ગાઈસ આપણે જવાનું વેગળવાય, સંજયભાઈને લઈને અને નરેશભાઈ અને રામભાઈ. તો આપણે પછી નરેશભાઈ, રામજીભાઈને અને અમારે ત્યાં જવાનું છે વેગળવાય. તો રામભાઈ તો અમારો થઈને આવશે, બોરડી, કંચનપુર, હળવદ એ બાજુના થઈને ફરીને આવે છે. આ પર આપણે રસ્તો હાલે એવું નહીં કેનાલ ઉપર થઈ એમાં. અને હું સંજયભાઈ અહીં ગામમાં છે અમારા, નરેશભાઈ નવાઈ સેનપુર છે. તો એ રીતના ગાઈસ અલગ અલગ જગ્યાએ આવે કામે. નરેશભાઈ તો એનું ઘરનું સેન્ટિંગ છે, તો એનું તો હાલે, પણ રામભાઈની બધા અલગ અલગ જગ્યાએ આવે. તો ગાઈસ આપણે હવે ચા નાસ્તો કરવાનો બાકી છે, તો ચા નાસ્તો પેલા કરી લઈ, પછી ગાઈસ આપણે કામે જવાનું છે, તો ચા નાસ્તો કરી લઈએ. આપણે ચા નાસ્તો કરી લીધો અને હવે ગાઈસ આપણે તાળું ને એવું મારતા જઈએ રૂમને. આજે ગાઈસ આપણે કોઈ ઘરે નહીં ને, એટલે આપણે તાળું મારવું પડે. ને કાલ તો મારા મમ્મી હતા ઘરે, એટલે ગાઈસ તાળું ન મારવા પડીએ આપણે. તો ગાઈસ આપણે તાળું પહેલાં મારી દઈએ, એ કાંઈ રહેતું નથી તાળું. તો ગાઈસ આપણે તાળું મારી દીધું અને હવે ગાઈસ આપણે ઘોડામાં ચાવી મેક દઈએ. હા, તો ગાઈસ આપણે ગમે ચાવી મેક દે ને એટલે હાલે. એટલે મારા પપ્પા કે મારા મમ્મી, મારા ભાઈને ગાઈસ આવે ને તો બાઈક ખોલવા. હવે ગાઈસ આપણે ટિફિન ટીંગાડી દઈએ બાઇકમાં. પહેલાં તો ગાઈસ ચંપલ ન પહેરવા દે, સમજો ચંપલ પહેર્યા ગારા વાર આવી ગયા, ચંપલ એનો ધોવાનું મેળ આવ્યો. તો ગાઈસ હવે આપણે આવેલા જઈએ કામે. ગાઈસ આપણે કામે પૂગી ગયા વેગડવાઈ અને આપણે અત્યારે સીટિંગ ટપા મારતા હતા. અને અત્યારે ગાઈસ ધાબા પર આવીને આપણે જો ગાઈસ આપણે પિંજરા બનાવવાના 40 ફૂટના. તો ગાઈસ આપણે પિંજરા બનાવી નાખી. જો ગાઈસ આપણે પિંજરા બનાવી. હવે ગાઈસ આપણે પિંજરા બનાવી નાખી અને
હાલો, આમાં ખેલ્યું ખૂટે જ નહીં. હમ હમ સીડીમાં વાર લાગે રામજીભાઈ. એટલે સોરી.
સારો ન
આપણે જમી લીધું અને ગાઈસ, આપણે જમવામાં જ મોડું થઈ ગયું, કેમ કે આપણે સીડીને એવું ભરતા હતા. રામભાઈને સંજયભાઈ એ ગાઈસ એ પિંજરું બનાવતા હતા અને હું નરેશભાઈ સીડીને ટપા મારતા હતા અને બીજા આપણે ગાઈસ હતા ને અહીંયા એ ભરતા હતા. એટલે ગાઈસ, આપણે મોડું થઈ ગયું અને જમવામાં થોડું મોડું થઈ ગયું, એટલે ફટાફટ આપણે ખાઈને આપણે આવતા રહીએ ગાઈસ ટ્રેક્ટર ઉપર આરામ કરવા. અને હવે ગાઈસ, આપણે આરામ કરશું. અને ગાઈસ, આપણે બપોર સુધીનું શું શું કામ કર્યું તમને હું કહી દઉં. જો રામભાઈ અને સંજયભાઈ, રામભાઈ પહેલાં સવારમાં વહેલા આવીને રીંગું વાળતા હતા, પછી એમને રીંગું વાળવાનું થઈ રહ્યું. પછી 10 mmનું મેં અને સંજયભાઈથી લોખંડ સીધું કર્યું. સીધું કરીને સંજયભાઈએ અને રામભાઈએ એમને ધાબા પર લોખંડ ગાય છે, ધાબુ રહ્યું ને એના ઉપર લોખંડ રહ્યું ને ઉપર ચડાવ્યું. અને પછી સંજયભાઈ એકલા બાંધતા હતા, પછી રામભાઈને રીંગ વાળવાનું થઈ રહ્યું, પછી એ રામભાઈ બે બાંધતા હતા. પછી આપણે કાલે આપણે ગાઈસ આ બાથરૂમ ગોઠવ્યું હતું, એમાં આપણે તાણીને એવું મારું બાકી રહી ગયું હતું. પછી હું રામભાઈને કહી આવ્યો કે આપણે તાણીને એવું બાકી છે ને તો એ તમે મારી દો, સંજયભાઈ એક પિંજરું બાંધશે. રામભાઈ કે કંઈ વાંધો નહીં. તો પછી એમને તાણીને એવું માર્યું અને મેં નરેશભાઈ સીડીમાં જ બપોર ચડાવ્યા, સીડી ટપ્પા મારવામાં જ. પછી સીડીને ટપ્પા મારી દીધા. પછી સીડીને ટપ્પાને મેં ગાઈસ ઓઇલ મારી દીધું અને રામભાઈને એમને એટલે બે પિંજરા બનાવ્યા છે અને બીજા ગાઈસ હરે ઉપર ચડાવીને મૂક્યા ઘોડી ઉપર. એ પછી કામમાં ચડવાનું થાય. અત્યારે ગાઈસ આપણે જો મોડું થઈ ગયું હોય ને ગાઈસ, આપણે મોડું થઈ ગયું ને એટલે મોડું ચડવાનું થઈ છે, નકર તો વહેલા ખાઈ લેત, પણ ભરતા હતા વાંહે મિલરને, મિલર તો નહોતું, હાથીને ભરતા હતા, એટલે થોડીક વાર લાગે. એમાં ધ્યાન દેવાની, ટેકાને જોવાનું. સંડાસ બાથરૂમ ભરતા હતા ને ટેકાને નીચે હોય એટલે ચેક કરવાના, પછી બીજી બાજુ સીડીને ટપ્પા મારવાના. અને રામભાઈ સંજયભાઈ પિંજરા બનાવતા હતા, તો એમાં હાથું ગાઈસ એટલું મોડું થઈ ગયું. તો અત્યારે આપણે ખાઈ લીધું છે, એટલે ખાઈ લીધું એટલે આપણે ગાઈસ જમી લીધું છે. હવે થોડોક વેમો ખાઈ અને પાછું કહું ને, આ ગાઈસ આમાં સેન્ટિંગમાં લુગડા તો નવો હોય તો થાવ પતી જ જાય એવા થઈ જાય. તો ગાઈસ, હવે આપણે બપોર પછી તો પિંજરા બાંધવાનું થાય છે, બીજું તો કંઈ કામ નહીં. નરેશભાઈ એક થોડાક 6-8 ટપ્પા, ના આમ તો વધારે છે, 8-9 ટપ્પા છે બાકી. 8-9 ટપ્પા છે ને બાકી ભરવાના, તો એ ભરે ત્યાં સુધી રહેશે. પછી નરેશભાઈ આવશે ઉપર, નરેશભાઈ અને રામજીભાઈ હું સંજયભાઈ ચારે પર પિંજરા બાંધશું. આપણે ભરવાવાળાને એમને ખાવાનો ટાઈમ થઈ ગયો અને આપણે થઈ ગયો, એટલે આંધાને હારે જ ખાવાનું થયું, એટલે ભરવાની બધું બંધ કર્યું. ખાઈ બઈને આરામ કરીને પછી ગાઈસ ચાલુ કામ ચાલુ થાય. તો ગાઈસ, આપણે એ ભરવાવાળા રહ્યા ને એ ગાઈસ અત્યારે જમી લીધું એમને, અને જમીન અત્યારે એ પણ આરામ કરે છે અને અમે પણ આરામ કરીએ છીએ. તો એ રીતના ગાઈસ આંધું કામ હાલે છે. તો હવે ગાઈસ આપણે આરામ ઘડીક કરી લઈ, પછી આપણે કામે ચડવાનું થાય છે. ત્યારે કામે ચડવાનો ટાઈમ થઈ ગયો. તો સંજયભાઈ ગાઈસ આપણે નિશાન મારશે. રીંગુ સીધી નથી કરો, નિશાન મારવાનું ચોક પલાળવો પડે.
પલારે નિશાન હોય.
અચ્છા,
बहुत बढ़िया, बहुत बढ़િયા.
નિશાન માર પછી રીંગુ પુરાવી છે ને. કેટલા 6-6 ઇંચે રાખી. ચોક મસ્ત કલિંગ આયા નહીં. તો ગાઈસ, આપણે હવે બાંધવાનું ચાલુ કરશું રીંગું નાખીને. આપણે ચા પી તો અને હવે ગાઈસ આપણે 10 mm લોખંડ કટિંગ કરવાનું છે. મારે ને સંજયભાઈ થી નરેશભાઈની ગાઈસ આપણે ઉપરથી માપ દઈશું. તો ગાઈસ આપણે હાલ 10 mm પડ્યું ને એ લોખંડનું કટિંગ કરવાનું છે. નરેશભાઈની હાથું માપી લે, પછી ગાઈસ આપણે કટિંગ કરવાનું થાય. તો માપ ક્યારે દે છે ત્યાં ગાઈસ આપણે બેસીશું. એ તેવી નાઈ છે આર્યા 4. ગાઈસ આપણે શટરની પહેલી હવે જવાનું છે ગાઈસ આપણે ઘરે. તો આજ ગાઈસ આપણે વહેલા પિંજરા બનાવી નાખ્યા ને એટલે આપણે આજ ગાઈસ વહેલા છૂટી ગયા. તો હવે ગાઈસ આપણે કોટનું પહેરીને હજી ઘરે. આપણે નરેશભાઈ રામજીભાઈ હાથ ધોઈ નાખ્યા અને આપણે પણ કોટ પહેરી લીધો. હવે ગાઈસ આપણે હલાજી ઘરે. કરી નાખાવ.
ગાઈસ, આપણે નરેશભાઈ મેકીને ગયા છે અને આપણે હવે જવાનું છે ઘરે. તો સંજયભાઈને આપણે ગાઈસ જાવ તો એ બંધ થઈ ગયો. કોક રાખો, કોક ચાલુ થઈ ગયું. ઉતરી ગયું કોક એમ નહીં, અહીંયા કોક આવે અહીંયા.
ઈ દબાવ.
આમ દબાઈ રાખો ને એક તારો.
ચાલુ જ છે.
જ્યાં સુધી ગરમ થઈ જાય ને પછી આગળ નાખો. તો ગાઈસ, આપણે હવે ચાલુ કરીને હાલેજી ઘરે ઉપડતું નહીં.
તાર આગળ હાલે.
તો ગાઈસ, આપણે ચાલુ કરીને હાલાજી ઘરે. આપણે બાઇક ચાલુ થઈ ગયું. હવે ગાઈસ, આપણે હાલાજી ઘરે. તો ગાઈસ, આપણે ઘરે પહોંચી ગયા. હવે ગાઈસ, આપણે કાજુ પાણી પણ ગરમ થઈ ગયું, તો હીટર બંધ કરી દઈએ. તો હવે ગાઈસ, આપણે નાહી લઈએ. હીટર ફૂલ ગરમ થઈ ગયું. તો ગાઈસ, હવે આજનો બ્લોગ આપણો પૂરો. મળશું એક ગાઈસ નવા એક બ્લોગમાં. ત્યાં બાય બાય.